જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો અત્યારમાં જાય આપણે દવા છાંટવાની વાડીએ, દવા છાંટીને પછી જવાનું છે ફરવા. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં, વિડીયો આખો જોજો. તમને ફરવા જવાનું હોય દેખાડીશ કઈ જગ્યાએ જવાનું, તો વિડીયો છેલ્લે સુધી જોજો એટલે તમને ખબર પડે ક્યાં ફરવા જવાનું છે. અત્યારમાં તો પહેલાં આપણે દવા છાંટીને પછી જવાનું છે. હા પા હા ઓ. જો અત્યારે આવી ગયા હે હોટલે, બેઠા હે, જો ચા પાણી પીધા. આમ જો પીળું હોન્ડા ઓલી બાજુ આપણું બેઠા હે હાઈવે માથે ચા પાણી પીવા. જો અહીં ચા હે, બેઠા હે.